થોડાક વાસણ તો થઈ ગયા, હવે આટલા છે એટલા ઉઠી નાખો. આ બધું ગયું છે. તમને કહું છું, ક્યાં ગયા?
ઓ આયો. શું છે?
શું કરો છો તમે?
હા, શું છે પણ?
આ તમારા ફોનની એટલી રિંગ વાગે તમને ખબર નથી પડતી?
એ તો વાગ્યા કરે,
લે વાગ્યા કરે.
રીંગુ તો વાગ્યા કરે. મારે જાવું સંડાસ.
કોકનો ફોન કઈ કામ નો આવે તો ઉપાડી લેવાય.
એ તો હાલ્યા જ કરે એવો. મારે જાવું સંડાસ. બોલ બોલ કઈ માં
લ્યો બોલ બોલ કરમાં રિંગ વાગી એમાં કીધું ઈમાં તો કેટલા થરપડિયા કર્યા. હમ.
આયમ આવી રે આયમ.
હાલો હું તો વાસણો ટકવા જાઉં. હમણાં ઉઠી રાંધવાનું છે.
તું ધીમી બોલ. આ વાઈડ સાંભળે, વાઈડ નો કાંટો સાંભળે. ધીમે ધીમે બોલ. હું તમ તાર બધું સમજુ છું અને તું કે ના હું આવી ગઈશ તમ તારે, તું મુજાઈશ નહીં. હા હા, ઓલા પણ ને ઓલો મોટો વડ રહ્યો અહીંયા જ ને. હા, હું જરૂર આવી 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 તમ તારે. તારે ઉપાધિ કરવાની ન હોય, હું બેઠો છું ને. તું કે ના મારામાં કઈ ખામી આવી તને લઈ દેવામાં કોઈ વાંધામાં. હા બસ તમ તાર હું હમણાં પહોંચી ગયો, તમ તાર મોજામાં છું.
આ વરી અંદર કોની જોડે વાત કરે ફોનમાં? હે કુસુર કુસુર કામનો ફોન હતો, માના ધીરે ધીરે નો વાત કરે. ના ના મોટે મોટે વાત કરે, મારું મગજ કામ નથી કરતું. પણ વાત કોની જોડે કરે છે? બહાર નીકળે તો પૂછું, નીકળે તો ને. આ તમને કહું છું મેં, કોની જોડે વાત કરતા હતા?
હો
કઈ હતી કઈ આ પેલા મને ઈ કો.
હવે કઈ હતી નહીં, કઈ હતો એમ બોલ તું.
કા કોનો ફોન કોનો હતો?
ભાઈબંધ નો ફોન હતો.
ભાઈ બનો હતો, મારા ધીરે ધીરે વાત કરે
તો તું તો હા વેમીલી ગુડાણી છો હાવ. એવો વેમ ન રખાય. આમાં બધાયના ફોન હરખા ન આવતા.
તો તમ તઈ અગર તઈ વાત કેમ ન કરી અને અંદર માર પાસે કેમ વાત કરી?
એટલે પણ આ ફોન ગમે ના આવે, વાડીએ હોય તો વાડીએ આવે, સંડાસમાં સંડાસમાં આવે, બાથરૂમમાં ના તો ના ફોન આવે.
બધું મને ખબર પડે છે. હા, કઈ કામનો નતો, આ કઈ કરતો ઈ કઈ હતી ઈ આ.
કઈ હતી નહીં, કઈક હતો એમ બોલ. તું તો બહુ વેમેલી. આને મારે કરવું હું?
અરે જો જે દી ખબર પડી ને એ દી મૂકું નહીં.
હવે તો તને ક્યાંક ભુવા પાસે લઈ જાય, તને કઈ વળગાડશે? કઈ હતી કઈ હતી કોક હોય આમાં.
જો આવ્યું ને
કોક હોય એટલે કોક ભાઈ હોય એમ તને કહું છું.
તો એ જીભ સાચું બોલવા જતી પણ બોલાઈ ગયું ખોટું.
ના ના, મારે કાંઈ ફેર ન પડે. તું તો કાયમ લપસ કરે અને વેમ તો આમાંથી કાઢતી જ નથી. વેમ તો કાઢતી, હું એવો માણસ હોઉં.
તમે આ પણ હું જોડે બેઠી હોય તો વાત કરવા હું જાય?
પણ ઈ ટેમે વાત કોઈ નો ફોન આવે નો વાત કરું, જ્યાં ફોન આવે ને વાત કરું ને.
જો હવે હું તમને કહી દઉં છું, મારી સામું જ વાત કરવાની, પાછળથી હંતાઈને વાત કરતા નહીં.
પણ ક્યાંક બીજે ફોન આવ્યો તો હું તને અહીંયા કેવા આવું? તું ભૂલી જા, વેમ રાખમાં વેમ રાખમાં વેમન વેમન વેમમાં હાવ ટીટિયા જેવી થઈ ગઈ છો.
જાઓ તમારું કામ કરો.
હવે વેમ રાખતી નહીં. ફોન તો આવ્યા કરે. મારો કેટલા ભાઈ બંધ હોય એ તને કઈ ખબર પડે છે?
એ કે નહીં આવ્યા?
લે હું જાઉં છું, તારી હારે કોણ લપટ પડે? એકદમ વેમી છે એકદમ. જવા દે હવે મને.
આ ગમે તેટલું સાચું બોલે ને તો પણ મને તો જે શંકા છે એ રહેવાની જ છે. એક દાન તો ખબર પડશે, જઈશ તો વાહે ને વાહે. હા,
તે ફોન કર્યો એ ઘડીએ હું પહોંચી ગયો કે નહીં?
પહોંચી ગયા પહોંચી ગયા, પણ વાર એટલી બધી કેમ લાગી હતી ફોન ઉપાડતા?
વાર તો લાગે જ ને, મારે ઈ રીતે નીકળવાનું હોય એટલે.
એવું હોય એમ ને?
હા બોલ ને.
હું શું કહું તમને, હાલો ને આમ સાંયે બેવે, તડકો બહુ લાગે.
એમ આપણે બેને જો એવો પ્રેમ હોય ને તો સાયો તડકો કઈ નડે જ નહીં.
ઈ સાચી વાત છે, આપણો પ્રેમ સાચો જ છે, પણ મને તડકો લાગે છે.
હા હા, તને સાયા જવું છે?
હા, લીમડા સાંયે
આ તો આ તો ઓલો ટીહલો.
હા જાવું છે, કોઈ ઘડીક તો ખાઈ પણ
આ ટીહલો છે. આ તો આ ટીહલો ટીહલો આની આની બેઠો છે.
જાવું જ છે.
હાલ હાલ ભાભીને કયો તો
હા
એટલે થોડા માનશે કે આ ટીહલો ને બેઠો છે. એક કામ કરને, થોડો ખાલી ધ્યાન નહીં ખાલી ફોટો પાડ લે.
પણ એને મને
ફોટો પાડ લો. હાલ ભાઈ, ધ્યાન ન પડે એમ હો. આમ તો થોડો.
આવું મારે વારું હો.
હા હા, તને બધું વાળી દેવું છે, બધું સારું છે.
આ મૂછ આવી
તું પણ બાજુ બહુ મસ્તી મારી કરે.
મને કેમ ગમો ખબર? આ મૂછના લીધે ગમો.
ઈ તો આ મૂછ ઉપર તો બધું મારું હાલે છે. આ મૂછ વાય તો કેટલાય છે આમ.
તો પીડાય છે
અરે ફીદે તું નથી ફીદે ફીદે.
તો સાચી વાત.
આ મૂછ કેવી છે આપણી?
હાલો ના સાહેબ, હાલો હાલો હાલો.
હાલ હાલ હાલ, આયા તો નકરા ફીદા.
હા, તમે ન હોય ના મળવા બોલાવો. આમ લીમડા સાંયે બેવાય તો કોઈ ચાલો.
હા હા, આ કીડા સડતા હોય ને પ્રેમ હારો ન થાય.
હા, તો પછી.
આ બેટરી ખોટવાઈ ગઈ લાગે. આટલું આટલું ચાર્જિંગ કરીએ ને તોય ચાલુ નથી થતી. આખી રાત મૂકી તોય નતું આ થઈ ગયું છે આ બેટરી. હવે આ પારીનો વારો છે. આ પછી મને સાંજે કહેશે કે લાઈ બેટરી લાઈ બેટરી લાઈ. હું જશે અંધારામાં જશે તો કઈ હાથ પગ ભાંગી ના આવે.
કા ભાભી, કેમ છે?
મજામાં ને?
હા હારું, હા હારું જ હોય ને, ઘરમાં બધાને મજા જ હોય.
છે અમાર ભાઈ ઘીરે
ના ના, ઈ કઈ કામથી બહાર ગયા છે.
બહાર ગયા છે?
હા
કામથી ગયા?
હા, કઈ કામથી ગયા છે. મને કે અમને આવું છું કઈ કામ પતાઈ.
માર ભાઈ કામથી બહાર જાય એવું છે નહીં, એને એક જ કામ છે,
તો હું કરવા જાય?
હું
ઓલા બગીચામાં ટીમલી બેહવાનું.
ના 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 ના, એવું ન હોય. ઈ કામ કરવા ગયા છે એવા કઈ લખનના ભૂંડા નહીં તે બીજું કામ કરવા જાય
ના એ મારા ભાઈને બીજું કઈ કામ જ નથી, હરી ફરીને ઓલા બગીચામાં બે ઓલી ટીમલી આરે.
તો. કઈ ટીમલી? ટીમલી એટલે કઈ?
આપણા ગામમાં નથી ઓલી રેતી ટીમલી, એને મારા ભાઈને બેને આમ લફરું હોય એવું મને લાગ્યું.
ના ના ના, એવું ન હોય. હું એમને ઓળખું છું, મારા ધણી મને ખબર હોય.
અને ભાભી એ તો બગીચામાં બેવાનું તો ઠીક, ઓલી દુકાને હારે બે એક બાટલીમાં સોડા પીતા હતા.
એ કઈ કામ હશે હવે. બાકી આમ ના, હું કઈ પાછી તમારી બેની વાતમાં આવીશ તો હું ઘર વિનાની થઈ છી. મને પાછા મને એવું કે કે તારો વેમ છે, વેમ છે, એવું ન હોય.
એટલે પણ અમે અમારી નજરે જોયું છે.
હે, હોય જ નહીં.
હા
કોક દી આંખે દેખેલું ખોટું હોય.
અરે ભાભી તમે હાવ ભોળા હો. આટલું આટલું મારા ભાઈ આવું બહાર કરે લફરા તોય તમે કે વિશ્વાસ છે, હાવ ભોળા છો.
અરે પણ ધણી છે, ધણી માથે બરું વિશ્વાસ ના કરે, તું પારકા માથે કરવા જાય કેવી વાત કરો છો તમે?
પણ આમ નામ વિશ્વાસ કરશો ને તો ઓલી ટીમલી મારા ભાઈને લઈને વહી જાય ને તો તમે રહો ટોપની વગાડતા.
હવે ટીમલી ક્યાંથી લઈ જાય? તમારા ભાઈને હાથ પગ ભાંગું ને ટીમલી નહીં ભાંગું એમ શું? હા, હજુ ઓળખતા નહીં મને.
પણ
તો એટલું તો અમને ખબર છે, પણ તમે આ ખોટો વિશ્વાસ રાખો છો.
એ વિશ્વાસ સાચો મારા ધણી માથે છે એમ કેવું છું હું.
એટલે અમે તો અહીંયા સાચું કેવા આયા, થોડીક ધ્યાન રાખો.
ધ્યાન જ દઉં છું. મને કઈ શીખવવા દેવાની જરૂર નહીં, ઘરમાં કેમ રહેવાનું કેમ નહીં.
તમને અમારી માથે ભરોસો નથી,
ના, એકી લાખે નહીં, ઘસીને નહીં, ના ના, અરે એક પાંદડું નહીં.
સહેજે ભરોસો નથી, આટલુંય નહીં. ઘણા એક કામ કર, સબૂત બતાવી દો.
લે.
કટ ફોન લ્યો, તમને ભરોસો નથી, લ્યો હમણે
તો ધણી માથે ભરો રાખવો પડે.
એ ભાભી જો ઉભા થોડીક વાર.
હું ભરો નહીં, ભરો નહીં. હા,
જો જો તો
આ કોણ છે? આ જો, અને જો આ સોડા પીતા ઈ.
જો જો કા
છે કે નહીં? તમને અમારામાં બરોબર નથી.
અમારી માથે ભરોસો નતો, તમને જોયું ને તમારી નજરે. હવે રોવો છો હું તમે?
હું કહેતી હતી, હું કહેતી હતી, કોની જોડે વાત કરો છો, હું કરો છો, વાયે વાયે ફરતી હતી.
તો હવે રોવાનું પણ એમ નહીં, હવે રો.
અત્યારે રડવાનો ટાઈમ નહીં, રડવાનો નહીં, રોવાનો ટાઈમ નહીં, હમણાં રોવાનો ટાઈમ નહીં.
સાચી વાત છે.
છે ક્યાં?
છે ને ઓલા પણ બગીચામાં બેઠા છે,
આવે તો એને રોવડાવું નહીં ને. અને ઓલી પીપળી ને એને તો આંખી હોટી નાખવી.
આમ મારી મારી હાલો બગીચામાં બેઠા,
હા, છે ક્યાં?
હાલો તમને જગ્યા
હાલો બતાવી, હાલો
કયો બગીચો?
બતાવી, હાલો હાલો તમે અમારી હારે તો હાલો.
હાલો ને તમને બતાવ આપણા ગામના પાદરી.
મને આમ જિંદગીમાં બગીચો હું મને કોઈ દી આમ કોઈ બહાર લઈ જવી હોય ને તોય નથી લઈ જતા.
એટલે જ નથી લઈ જતા, નકર બહાર ખબર પડી જાય બધા.
અરે આ તો વારો પાડી દઉં.
હાલો હાલો.
હાલ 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 હાલ.
હું ના ઉતરી શકું, મને ઉતારો.
જામી ગયું ને?
જામી ગયો.
જામી જ જાય, મજા આવી ગઈ.
કેવી મજા આવી ને? હવે મજા આવે અહીંયા થાય
સાયો સાયો લ્યો, આપણે સાયો આવી ગયા. લે તારે બે મીઠી વાતો કરવી જ કર, હું બે મીઠી વાતો કરી. આ છે ને આને પ્રેમ કહેવાય, બાકી તો બધો વેમ જ નો.
એવું એમ. હા, ઓલું ગીત ગાવ ને, ઓઢી લે મારા નામની ચુંદડી.
કયું ગાવું? એવું એવું ગાવ પછી ઓઢવી પડશે હો સુંદરી.
હા, અરે ઓઢવાની જ જોઈ ને.
એ સુંદરી ઓઢી લે માર નામની, સોને ને મઢાવું હીરા મોતી લે ચડાવું, ગોરી મળે એક ગમની, ગોરી મળે એક ગમની.
વાહ વાહ મારા જામુ, વાહ વાહ.
અરે મારું ચીકુ ચીકુ લે આ.
ચીકુની ક્યાં કૂદો છો? અને કઈ ચુંદડી ઓઢાવી લઉં? હે કઈ?
નવરંગી નવરંગી તારા માટેની વાત કરું છું.
હા, પણ કોની? હે કોની? હવે મહારાણી હું થાવ છો? આ કોણ છે?
હે હવે હું એમ છે ઈ એમ છે, સાહેબ એ પોરો ખાવી છે.
આ કોણ? અને આમ કોણ કરતો હતો?
હે
તારા નામની ચુંદડી. કોઈ દી તમે મને ચા કે કઈ પાવ તો બજારમાં લઈ નથી ગયા, કોઈ દી હાથરો લેવા નહીં લઈ ગયા, અને કે તને ઓઢાવું મારા નામની ચુંદડી? હું કાકો?
મારી વાત સાંભળ, આને પૂછું છું તો મારી ઘરવાળી હાટુ મારે એવી ચુંદડી લઈ જાવી, એવી એવી વાત કરું. એક નંબર નો ખોટો માણસ, એક
એ બધું જોયેલું છે.
ભાઈ પેલો જ નંબર.
હા,
ઓલો બીજો
આને આને આ આ તમારા ઘરવાળાને લઈને બેઠ્યા.
તમે મને કહો, હું તમારી બાયડી છું, મારો હક મને પૂછવાનો. તમે આની જોડે બેઠા, મને કોઈ દી લગ્ન કરીને આયા, કોઈ દી ફરવા નથી લઈ ગયા તમે. અને આની જોડે, અરે ઓય, તું ક્યાંની છો?
તો આજ ગામની છું મારા.
હા તો તને થઈ લાજ શરમ છે કે નહીં? શરમ નામનો સાટો નહીં? મારા ધણી જો બેઠા તને ખબર નથી પડતી?
એ હાથ નીચો રાખ, તારા ધણીને કે તારો ધણી મારી પાસે આવ્યો તો હું નથી આવી, બરાબર?
એ વારી નહીં. હે ચૂપ જો. હે
એટલે હાથ નીચા નીચા કરતી નહીં.
એટલે તું નથી આવી, આજ આવ્યો તો.
આ તારો ધણી આવ્યો તો.
હું કેવા આવ્યો તો? જે જિંદગી મને બે શબ્દ નહીં કીધા ઈ તને હું કેવા આવ્યો?
એ રે હું તને કહું, ચીકુ આઈ લવ you ચીકુ એમ કહેવાય તો તારા ધણીને સમજાય? હા, મને કહેવાય.
એટલે હું
એટલે આ ઓલું આઈ love you I love you એટલે એકબીજાને પસંદ કરતા હોય
હું તો આ આઈલી,
હા
ઈ.
હે
એનો ધણી એનામાં કાબુમાં રહેતો ને પછી મને કહે.
લા ભાભી રાશિની જો હબોળિયા બોલાવો.
કોઈ દી તમે મને આઈ લવ you કીધું છે?
હે ઈ હું કહેવાય ઈ મને નથી ખબર.
હા તો ઓલી ઓલીને કા કહેતા હતા? તમને મેં હું કહેતી હતી?
મારા
હે
પણ મારા
ભાઈ
કોની જો વાત કરતા હતા?
આ ઢંકી ક્યાં ઢંકી ઘોડે હબેસી નાખે છે મને.
ના પાડી હતી ને.
હું તારો રોમા, તું રોમા
અરે ટીલા ભાઈ, છતાં બાયડી આવા લફડા કરો છો કે ઘરમાં ધ્યાન દ્યો, શરમ આવી જોઈ.
તમને શરમ આવી જોઈએ, શરમ.
રહ્યો. તમે હમણે બે રહ્યો, હમણાં આને ફોન લઈને કાઢું, તમે રહ્યો. તું રોમા તમ તારે, તું મારી છો ને મારી જ રહેવાની છો.
હું કાકડો
તું કાકરો કાકરો કરે.
બીજાને લઈને ફરો તો તારે તમને શરમ નહીં આવતી?
આ હેઠો પૂર્યો છે ને આપણે આખી જિંદગી કાઢવાનો છે,
એ જિંદગીનો નહીં, મને લાગે તમે મને કાઢીને ઓલીને લાવવાના છો હવે.
એવું કોઈ દી બને જ નહીં.
ઈ મત આવવાનું.
ઈ કાંઈ નો બને, તું મજા મજા કરીને તમ તારે.
મારે મારે નથી રહેવું, મારે રહેવું જ નહીં.
હે કા હું લેવા નથી રહેવું?
મારે હું આવી જઈશ હવે.
વિયા જાવ વિયા.
સાચું ભાભી સાચું, તમારું આને એમ નામ રાખો તો જ આ સુધરે.
ના,
તમે હા તારે તમે હા તારીઓ બે.
મેં વહી જાઉં તો ઈ આવે ને, મેં નહીં જાઉં, જીવતા જીવ નહીં જાઉં.
હે
હા, યાદ રાખજો.
જા તું છે ને જરીક હારું હારું ના કરે જમવાનું બંધ થાય, મારે થોડીક સર્વિસ કરવી.
કોઈ એને ખવડાવે એને કો જાવ ને, ખવડાવશે તમને.
ભાઈ તું ઈ વાત જવા દે ને,
ના જવા દઉં મેં, કઈ એકે લાખે નહીં જવા દઉં.
તું
મને બધું ખબર.
તું ઘરે જા, મારે સર્વિસ કરવાની છે.
આમ કરે મારું ચીકુ ચીકુ લે.
કોઈ દી મને કીધું કીધું
હવે થઈ થઈ ગયું, હવે નહીં કરવો બીજું શું હોય ને.
છે શરમ એ નહીં કે થઈ ગયું, લ્યો થઈ ગયું. એના ખોરામાં બેહીને રમતા હશો ને તમે તો.
લે હવે તને ફૂલડા ઉડાડું. લે હવે
ભાભી એને તો આમાં એક એક ફૂલ નાખ્યા, જોયું ને તમને ડાજમાં નાખ્યા, જોયું ને?
હા, મને કે ઓઢાવ તારા નામની ચુંદડી.
હમ.
એ હું ઈ ઓઢશે ને તો તમારું બધું ધોવાઈ જશે. બૈરી રાખે.
બહુ કીધું, હવે બહુ બોલી.
હું કીધું?
મેં કહું છું કે મારી ભૂલ થઈ ગઈ, હવે હવે નહીં કરવું.
રોવો માં ભાભી, રોવો માં, તમે રોવો માં, તમે નો રોવો.
હા રોવામાં
આ સુડલો ભાંગી નાખ, રોજ સુડલો ભાંગી નાખ.
જી જો કેવું કે આમ જો કેવું કે છે આમ જો.
હા ભાભી સુડલો ભાંગવાનું કીધું.
તો ક્યારનો સમજાવું, રો રો કરે, હું મરી ગયો છું.
મરી ગયા નહીં, મને મારી નાખી જીવતા જીવ.
જા જા હવે હવે મારે થોડું કામ છે એક ઠેકાણે, મારે મારે થોડુંક વેલ વેલ્ડિંગ કરવાનું, સર્વિસ બાકી છે.
હવે હું કામ, કોઈ કામ નહીં. હવે હું જોડે રાખીશ. હાલો હાલો, હવે વેલ્ડિંગ હું કરું તમારું. હાલો હાલો
લઈ જાઓ ભાભી, લઈ જાઓ એમને.
એને ઉપાડો, અહીંથી ઉપાડો.
હાલો.
કાકલિયા કોઈ ગયેલો ડકો. ઓલી ટીમલી આપણને ના પાડતી હતી. ટીમલી ને મેં પૂછ્યું આપણે ટીમલી વાય જાય, ટીમલી આપણે આમ ખીજાઈતી હતી. ગયેલો ડકો.
બરોબર બરોબર કર્યું.
એમ હમણાં કે સર્વિસ નહીં થઈ ને
મને મારે કા ભાઈ તું
મારે નહીં. આવા હું આંધા કરીને બે
આંધા કાંઈ નહીં, હાચું જ કીધું.
શું હાસુ કીધું?
અમે એમાં શું ખોટું કીધું? તમારે એવું ન કરવું જોઈએ ને.
આવા ધંધા તમારું ક્યાંય ન થાય એટલે કોકનું ભાંગું એમ ના ઘર.
ઓ બાપા.
એટલે ટીમલી મને ગમતી, તું ટીમલી હારે થઈ ગઈ તો મને બળતરા ન થાય.
એ તો તારા જોવાનું રહ્યું ને. આવા હાંધા કરીને હમણાં વહી ગયો હતો રે જોયલ મૂળા જેવા. આવા ધંધા આવા ધંધા આવા.